નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડાયમંડ બુર્સને આગળ વધારવા માટે અનેકો પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે, જે અંતર્ગત ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ છે. સુરતના ડાયમંડ બુર્સને ફરી એક વખત ધમધમતું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજે મોઢવાણિક સમાજની વાડીમાં એસડીબીએમ કમિટીના સભ્યો અને હર્ષ સંઘવી વચ્ચે બેઠક થઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન ડાયમંડ બુર્સને આગળ વધારવા માટે અત્યાર સુધીમાં કેટલા પ્રયાસો થયા અને હવે શું કરવાનું છે તે અંગેની વાતચીત થઈ હતી. હર્ષ સંઘવીએ વેપારીઓને પોતાની ઓફિસ ડાયમંડ બુર્સમાં શરૂ કરવા માટે અપીલ કરી હતી. હર્ષ સંઘવીએ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને મહાસુદ પાંચમના દિવસથી સુરત ડાયમંડ બુર્સમાં ડાયમંડ ટ્રેડિંગ કરનારાથી લઈને સાથે ઓફિસ શરૂ કરવા માટે હાકલ કરી છે. એક સાથે ઓફિસ શરૂ થવાથી એક માહોલ તૈયાર થશે, એકબીજામાં વિશ્વાસ અને નાનામાં નાના હીરા દલાલને પણ હિંમત આવશે કે આપણે એક સાથે અહીં વેપાર શરૂ કરી શકીશું. અત્યાર સુધીમાં કમિટી દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છે અને તેમના પ્રયાસથી ઘણા અંશે ડાયમંડ બુર્સના આગળ લઈ જવામાં લાભ થયો છે. તો વધુમાં તેમણે જણાવ્યું છે કે હું તમારી વચ્ચે જ નાનેથી મોટો થયો છું અને મહિધરપુરાના ડાયમંડ બજારમાં જ વ્યવહારનું જ્ઞાન મેળવ્યું છે. આજે હું તમારી પાસે એક અપેક્ષા સાથે આવ્યો છું અને તમને વિનંતી કરું છું કે એક સાથે શરૂઆત કરો અને સો દિવસ હિંમત રાખીને એક જ જગ્યા ઉપર વેપાર કરો. તમારા પરિવારનું વેપારનું ભવિષ્ય સુરત ડાયમંડ બુર્સ બની જશે એવી મને ખાતરી છે. હિંમત રાખીને એક સાથે શરૂઆત કરવાથી આગળ વધી શકાશે. તો વધુમાં તેમણે એમ પણ ઉમેર્યું કે ડાયમંડ ઉદ્યોગની અંદર માત્ર વિશ્વાસ ઉપર આ આખો વેપાર ચાલે છે. ઘણી વખત ચીટિંગની ઘટનાઓ પણ બની જાય છે. પહેલાના સમયમાં પંચ બેસતું હતું અને એ પંચમાં બેઠેલા સભ્યો આખી સ્થિતિને સમજી શકતા હતા અને યોગ્ય રીતે ન્યાય કરી શકતા હતા. અત્યારે સુરત પોલીસ કમિશનરને પણ સૂચના આપી છે કે ચીટિંગના કે અન્ય કિસ્સાઓથી અંદર ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે, પરંતુ અમારી પાસે ઘણી વખત ખોટી માહિતી પણ આવી શકે છે. માટે હું તમને વિનંતી કરું છું કે પહેલા જે પ્રકારે દરેક કિસ્સાની અંદર પંચ બેસતું હતું ને નિર્ણય લેતો હતો, એવી રીતે પંચ બેસવું જોઈએ અને પંચ દ્વારા પોલીસને પણ યોગ્ય માહિતી આપવામાં આવવી જોઈએ, જેથી કરીને ઝડપથી યોગ્ય નિર્ણય લઈને કાર્યવાહી કરી શકાય. તો હર્ષ સંઘવીએ ગર્ભિત રીતે ઇશારો કર્યો કે હવે તમારે સુરત ડાયમંડ બુર્સમાં વેપાર કરવાનું નક્કી કરી જ લેવાનું છે, કારણ કે મહિધરપુરામાં જે આંગળીયા પેઢી સક્રિય છે એ તમામ આંગળીયા પેઢી આવનાર દિવસોમાં ડાયમંડ બુર્સમાં લઈ જવામાં આવનાર છે, જેના માટેની બેઠકોનો દોર પણ શરૂ કરી દેવાયો છે. પછી એવું ના થાય કે આંગળીયા પેઢી ડાયમંડ બુર્સમાં હશે અને તમે મહિધરપુરામાં વેપાર કરતા હશો અને પછી ફરિયાદ કરતા આવશો કે બધી આંગળીયા પેઢી કે તમે કેમ ત્યાં લઈ ગયા.
તેથી હવે મક્કમ મન બનાવીને ડાયમંડ બુર્સમાં જવાની તૈયારી કરી લો. આપણે બધા એક સાથે એકબીજાના ખભે ખભો મિલાવીને આગળ વધીએ અને ડાયમંડ બુર્સને જે સૌના હિત માટેને સુરતના ડાયમંડ ઉદ્યોગને આગળ લઈ જવા માટે સાકાર કર્યું છે તેને ખરા અર્થમાં ચરિતાર્થ કરીએ.
શ્રી ગોવિંદભાઈ ઢોલકિયા, શ્રી અરવિંદભાઈ અજબાની, શ્રી લાલજીભાઈ, શ્રી નાગજીભાઈ સાકરિયા, શ્રી અશેષભાઈ, શ્રી શૈલેષભાઈ જોગાની, સેવંતી કાકા, શ્રી હિતેશભાઈ, ઉપેશભાઈ અને હીરા બજારના મહત્વના આગેવાનો, હીરા બજારના વેપારીઓ, સૌ બ્રોકર મિત્રો, સૌ મેન્યુફેક્ચરર, રફના વેપારીઓ અને સીવીડીના વેપારીઓ, આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી. સૌ વેપારીઓએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસુદ પાંચમ એટલે કે એકવીસમી ત્રેવીસમી જાન્યુઆરીએ ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મહિધરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ બુર્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે, મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે, આ દુનિયાભરના લોકો માટે એક પ્રેરણારૂપ છે. દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે, પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે. આ સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે, જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર, એટલે કે જ્યાં બોલીની કિંમત, જ્યાં જબાનની કિંમત, જ્યાં ક્યારે બી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે એકબીજા પર વિશ્વાસ રાખતો હોય, એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ બુર્સમાં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે ખોલવાનું પ્લાનિંગ થયું. ત્રેવીસમી જાન્યુઆરી.
વેપારી અને હીરા દલાલ એક સાથે ત્યાં જાય તે પ્રકારનું આયોજન.
જો કોઈ બી દિવસ એક જ કોમ્પ્લેક્સમાં જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો બી હોય, તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે. એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડતા હોય છે, પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ એ નાના વેપારીઓને અને હીરાની જે દલાલી કરતા હોય એવા આપણા ભાઈઓને થવાનું છે.
ટ્રાવેલિંગની બી તમે હર્ષભાઈ, તમે ઘણી વખત આ રીતે ચર્ચા થઈ, આપણી બેઠકો થઈ અને ઘણી બધી ચર્ચાઓ પછી નિર્ણય પણ આપણે બદલેલા સમયસર જે છે.
વ્યવસ્થા કંઈક કરી છે બસની અલગ?
ક્યારે બી કોઈ બી નિર્ણય એ સંયુક્તપણે થાય. આ કમિટી ગોવિંદ કાકા, પછી અમારા લાલજીભાઈ, અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા, આપણે બધા જ લોકો સંયુક્તપણે નિર્ણય લઈએ અને આ સુરત ડાયમંડ બુર્સની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ.
આ આ વખતે સૌથી પોઝિટિવ શું લાગ્યું?
સૌથી પોઝિટિવ, હીરા બજારની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે, પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હજી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈને એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારી.
ટ્રાવેલિંગની વ્યવસ્થા પણ કરી છે.
હર્ષભાઈ, આ વખતે તમારી આ વખતે તમારી પર બધાની આશા છે, બીડું તમને આપ્યું છે, કેટલા સમય સુધીમાં થઈ જશે?
હું આ લોકોની વચ્ચે મોટો થયો છું. મને વ્યવહાર, સમાજની સમજણ આપનાર એ આ જ ગલીઓમાં મોટો થયો છું. કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી. સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે. એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ, જે મારો પરિવાર છે, એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો છું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.